ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શરદ પૂર્ણિમા વિશે વાત કરીશું. આપણા તહેવારોમાં શરદ પૂર્ણિમાનું પણ ઘણું મહત્ત્વ છે. આ વ્રત પણ વિધિ વિધાનથી કરવામાં આવે છે. તો પહેલાં હવે આપણે શરદ પૂર્ણિમા સાથે જોડાયેલી અલગ અલગ પૌરાણિક કથા કહીશું. તો પહેલી વાત, પહેલાં તો શરદ એટલે કે ચંદ્ર પૂર્ણિમા. આ દિવસે ચંદ્રમા સોળે કળાએ સંપૂર્ણ ખીલે છે અને પૃથ્વીની એકદમ નજીક હોય છે, એકદમ નજીક આવે છે. આ ઉપરાંત ધાર્મિક માન્યતા અનુસાર આખી રાત ચંદ્રદેવ અમૃત વરસાવે છે અને એટલે જ શરીરની કોઈ પણ બીમારીવાળી વ્યક્તિ, આંખની તકલીફ હોય તેવા અને જેને સતત મગજ ચાલતું હોય અને શાંતિ ન મળતી હોય તેવા બધા લોકો ચંદ્રદેવની રોશની નીચે આખી રાત બેસે છે. માન્યતા પ્રમાણે તુલસી પત્રની નાની દંડીને ચંદ્રમા સામે રાખીને એક નજરે જો 2 મિનિટ એ દંડી સામે જોઈએ તો આંખની રોશની ખૂબ તેજ થાય છે અને આંખની ઘણી અલગ અલગ બીમારીમાં રાહત થાય છે અને એ રોગો મટી જાય છે. ચિત્ત ભ્રમિત થતું હોય તે પણ જો રોશનીમાં બેસી ઓમ ચંદ્રદેવાય નમઃ, ઓમ ચંદ્રદેવાય નમઃ આ નામના જાપ 12 વાગ્યા પછી 4 વાગ્યા સુધી કરે તો મન શાંત થઈ પવિત્ર માર્ગ અને પવિત્ર વિચાર મળે છે. તન અને મનની શાંતિ અનુભવાય છે. આ સાથે બીજી વાત, શરદ પૂર્ણિમાના દિવસે શ્રી કૃષ્ણ રાધાને પહેલીવાર મળ્યા અને શ્રી કૃષ્ણ રાધાને લઈ અને નિધિવનમાં ગયા અને ત્યાં આખી રાત રાધા અને અનેક ગોપીઓ સાથે રાસ રચાવ્યો અને રાસની પહેલી શરૂઆત, પહેલી વખત ભગવાને રાધાજી સાથે રાસ રચ્યો એટલે આ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. અને આ સાથે સ્ત્રીઓ કૌમુદી વ્રત પણ કરે છે. તે દિવસે ચોખાની વાનગી ખાય છે અને એટલે કોજાગરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ બે વાત થઈ. હવે આપણે શરદ પૂર્ણિમાની ત્રીજી કથા. ધાર્મિક માન્યતા પ્રમાણે જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે રત્નો, અમૃત વગેરે ઘણું બધું મળ્યું, 14 રત્નો મળ્યા. આ સાથે લક્ષ્મીજી પણ નીકળ્યા અને એટલે લક્ષ્મીજીનું અવતરણ શરદ પૂર્ણિમાના દિવસે થયું છે. અને એટલે જ શરદ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીની ચાર હાથવાળી, એક હાથમાં કમળ હોય અને લક્ષ્મીજી કમળ ઉપર બિરાજેલા હોય તેવા સ્વરૂપની કોડી, કમળ, લાલ ગુલાબ, લાલ ચૂંદડી, કંકુ, લાલ કંગન વગેરે સામગ્રીથી માતાનું પૂજન થાય છે અને ખીરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. ખીરમાં પણ લાલ ગુલાબની પાંખડી રાખવામાં આવે છે અને એટલે કોજાગરી પૂનમ પણ કહેવાય છે. આજના દિવસે માતા લક્ષ્મી નારાયણ સાથે ગરુડ ઉપર સવાર થઈ પૃથ્વી ઉપર ઘરે ઘરે આવે છે અને જ્યાં જ્યાં પૂજા સાથે ખીરનો પ્રસાદ ધરાયો હોય ત્યાં લક્ષ્મીજી રોકાય છે, કાયમ વાસ કરે છે. અને એ જ ખીર રાત્રે 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી ચંદ્રદેવને ધરાવી તેના કિરણો પડે એવી રીતે રાખવામાં આવે છે. અને બીજા દિવસે જે કોઈ તે પ્રસાદ રૂપે સ્વીકારે છે તે શારીરિક કષ્ટ અને માનસિક કષ્ટથી મુક્ત થાય છે અને સાથે લક્ષ્મીજી તો રોકાય જ છે. આ ઉપરાંત એક વાત એવી પણ છે કે આ દિવસે શિવ અને પાર્વતીના પુત્ર કાર્તિકેયનો જન્મ થયો અને એટલે આ પૂનમને કુમાર પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આમ અનેક રીતે આ શરદ પૂનમનું મહત્ત્વ વધી જાય છે. આમ તો બારે મહિનાની પૂનમ છે એ વ્રત માટે યોગ્ય જ છે, પણ આ પૂનમનું મહત્ત્વ વધારે છે. તો આ હતી પૂનમની અલગ અલગ કથા. હવે આપણે એના વિધિ વિધાન વિશે વાત કરીશું.
તો હવે આપણે જોઈએ શરદ પૂર્ણિમા ક્યારે છે. તો આ વખતે 6 ઓક્ટોબર 2025 અને સોમવારે શરદ પૂર્ણિમા છે. પૂર્ણિમા તિથિનો આરંભ 6 ઓક્ટોબર બપોરે 12:23 થશે અને પૂર્ણિમા તિથિની સમાપ્તિ 7 ઓક્ટોબરે સવારે 9:16 થશે. તો તારીખ 6 ઓક્ટોબર 2025ને સોમવારે શરદ પૂર્ણિમા મનાવવામાં આવશે. હવે એની વિશેષતા જોઈએ તો આ રાત્રિએ ચંદ્રમા પોતાની પૂર્ણ કળાઓ સાથે ઉજ્જવળ પ્રકાશ ફેલાવે છે. માન્યતા મુજબ આ દિવસે ચંદ્રકિરણોમાં અમૃત તત્વ વરસે છે, જે સીધું પૃથ્વી ઉપર આવે છે. ચંદ્રપ્રકાશમાં રાખેલી ખીર, જેનું ભોજન કરવું અત્યંત પાવન અને આરોગ્યદાયી માનવામાં આવે છે. ભક્તો આ રાત્રે જાગરણ, ચંદ્ર દર્શન તથા મંત્ર જપ કરે છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન ચંદ્ર દર્શન તથા ચાંદનીમાં ખીર મૂકવી એ અત્યંત શુભ ક્રિયા છે.
આવી રીતે આપણે શરદ પૂર્ણિમાની અલગ અલગ વાત કરી અને એના ટાઈમની પણ વાત કરી. તો મારી આગળ જે માહિતી હતી એ મેં રજૂ કરી છે, તો તમે સાંભળજો, તમને પણ ગમશે. અને હા, આપણા ધરમ કરમ પરિવારનો સાથ ઘણો છે, પણ હજય વધારે સાથ સહકારની જરૂર છે. તો તમે મારી આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.